હવે Surat શહેરમાં ગુંડાઓને પોલીસનો મોટો સંદેશ. limbayat વિસ્તારમાં dimolition. સુરતમાં માથાભારે તત્વો દ્વારા કરવામાં આવ્યો હતો સરકારી જગ્યા પર કબજો. limbayat વિસ્તારમાં શ્રીરામ મંદિરની બાજુમાં બનાવવામાં આવ્યો હતો ગેરકાયદેસર Gym. માથાભારે Hashim ઉર્ફે ભૈયા ગેંગનો સરકારી જગ્યા પર કબજો. ઉત્તર પ્રદેશ સ્ટાઇલમાં Surat પોલીસની કામગીરી કરાઈ. લિંબાયતમાં ભાવનાનગર ખાતે એસએમસીની જગ્યા ઉપર Hashim ગેંગે કબજો કરેલો હતો. બે લોકો પર કર્યો હતો Hashim ગેંગે જીવલેણ હુમલો. રીઢા આરોપી છે Hashim ગેંગ અને તેના સાગરીતો પર છે. સુરતના limbayat વિસ્તારના ભાવનાનગરમાં જાહેરમાં મહિલાઓની હાજરીમાં થયો હતો હુમલો. Surat શહેર પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સાથે SOGની ટીમ દ્વારા ઉચ્ચ પોલીસના કાફલાની સાથે એસએમસીના અધિકારીઓ દ્વારા dimolitionની કાર્યવાહી કરવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
Hashim Siddiqui જે છે, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી અને એમાં એનું નામ સામે આવ્યું છે અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ છે, એના વિરુદ્ધ 20થી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે Gym બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો ત્યારબાદ ઝોન 2 અને SOGની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.